ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચની તીવ્ર કાર્યવાહી. ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચે તીવ્ર કાર્યવાહી કરી છે. તપાસ દરમિયાન પોલીસે રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતી ખનીજ ખોદતી જેસીબી મશીન પકડી પાડી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે માંડવી તાલુકામાં પેટ્રોલિંગ કરી હતી. પેટ્રોલિંગ દરમિયાન તેમને વાંઢ ગામની નદીમાંથી રેતી ખનીજનો ગેરકાયદેસર ખોદકામ ચાલતો હોવાની બાતમી મળી. તપાસ બાદ જાણકારી મળી કે વર્તમાનમાં અહીંની નદીમાં જેસીબી મશીનનો ઉપયોગ કરીને રેતી ખનીજ ખોદી ટ્રેક્ટર દ્વારા વેચાણ માટે ભરવામાં આવી રહી હતી. તપાસમાં ડ્રાઈવર દેવચંદ મૂળજીભાઈ સંઘાર, ઉંમર વર્ષ 26ની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સદર જેસીબીને કબજે કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ આપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Report by Kiran Gori, Bhuj.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ, સ્ટેશન રોડ, શાંતિ ચેમ્બર, ભુજ, કચ્છ. મોબાઈલ 8758640270 તેમજ 9825355286.